મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
થાચી ગયો. ના ના, માતાની શોગન થાચી ગયો. પણ આ શોમલોન ખબર પડતી નહીં કે ટાઈમસર વળી જઈએ. તન્નો મોકલ્યો છે માલ લેવા માટે. મને લાગે છે એરો પોતે ઢడ్ડા જેવો થઈને આવશે અને મારા માટે લઈને આવશે, બે ત્રણ જેવી લઈને આવશે. મને ખબર જ હોય કે મને કોમ કરવા મોકલાય ના, પણ શું કરે, કોમ રાશી રાશીને બેસી જાય એના તબલા જેવો. એરંડા ગોડવાના, ફલોણું કરવાનું, ઢેકણું કરવાનું, કોમમાં તો કઈ શારે હોતો નહીં. પાછો પોણી સર આવે કે રોમા, આપણે તો મોજીલા મજૂર છીએ. હું પૂંછરું મોજીલા મજૂર છીએ, એક નંબરની ગુલામી કરીએ છીએ. સો સો રૂપિયામાં એંડો ગોડવાનો ને બહ બહ રૂપિયાનો દારૂ ડહવાનો. આ તો કોઈ જિંદગી જતી હશે. મારે ઈંડો ગોડવો જ નહીં ને. હવે શાંતિથી બેહું ના, મારે એટલા થોડા પૈસા લેવાના છે, એને લેવાના છે. જો સંડા હવા માટે
એટલે રોમભાઈ, શું શું થયું તમને કને એંડમ કોક મધ ઉડાડી રહ્યા તમે તો?
હઈ મધ નહીં ઉડાડતો, પૂંછ્યું મધ ઉડાડું છું તાના.
હા,
અરે કોમ રાખ્યું છે સોમલાઈ એંડા ગોડવાના, ત્રણસો રૂપિયા કર્યા છે વીઘો એંડા ગોડવાના.
પણ કોમ સારું કરો તમે.
કોમ સારું કરું.
આ કલાકથી જોઈ રહ્યો તમે પોચ હોઠ દે હા,
અલ્યા આ તો અમે ખરા આખા ગામમાં મોજીલા મજૂર કરું. રોમો શોમો
એટલે તમારા કોમમાં શેર હોતો નહીં.
ગરીમાં હારે ખાય છે, ગરીમાં નાય પાડે છે.
હું એમ કહું કે કોમ સારું કરો, આ પોચ હોઠા ગોદીને બેહી રહ્યા હવારોના, બસ પોચ જ હોઠા ગોદી, તમારે ગોદાતા જ નહીં.
એટલે તારા ડોરા ફૂટી ગયા છે, તારા પોચ હોઠા દેખાય લ્યા.
આ તો બધા ઉધેવ ખાઈ ખાઈને ભૂઈ પડ્યા.
એ તો દેખાય નહીં પડ્યા, અમે નાખ્યા છે ભૂઈ ગોડી ગોડી.
હારું હોપરો કે એ બધું જવા દો. મારા બાર વીઘા ખેતર હે એરંડોનું. તો એ કીધું ના ના, આ તો કીધું બીજા ગામમાં કોઈ મજૂરી મળતા નહીં, તો તમારે બે જણાને કહું તો ગોદી આલો.
તે હું કરું આરોટું થઈ.
એટલા
અરે જો કે એંડા ગોડવા કેવા આયા છે હોય કન.
પૈસા હારા આલે સમજીને, પણ
કેટલા હાલે પૈસા?
પૈસા તો બાર વીઘા હ તે બારસો રૂપિયા આલી દઈએ.
બારસો રૂપિયા વધારે કહેવાય કોસા કહેવાય?
પેલા સોમલાન તો મેં હજાર રૂપિયા જ કીધા હતા, તો એ તૈયાર થઈ ગયો હતો કે મારે તો કે હજાર રૂપિયા નહીં, કે તમે ખાલી મને પાંચસો રૂપિયા આલશો ને તો કે મારે હે ને પચાસ દાડા ચાલશે કે પોટેલો પીવા.
શું બસ ઈમાની મધ રહા તાર વાત દીધું છે, એનું નહીં વાપરવાનું લ્યા. હું કહું છું બારસો રૂપિયા મને આલજે, અમે ગોડી નાખીશું એંડા.
બાર વીઘા છે ભાઈ, પાછાથી નાટક ના થવું જુઓ.
અરે બાર વીઘા હોય કે બાવીસ વીઘા જ ના હોય, એક વખત વર્જ્યા એટલે વર્જ્યા.
કેટલા દાડામાં પતાવશો?
પતવામ તો મારા ખ્યાલથી લગભગ બાર દાડા થશે.
બાર દાડા, બાર બાર વીઘા એંડો બધો બાર દાડા જ ના થાય લે.
અમે વીઘામાં એક દાડો કરીએ છીએ અને પૈસા પેલા પાંચસો રૂપિયા એડવાન્સ આલવું પડે તો જ અમારા ખેડલ કોઈ.
પો હોન તો કશું નહીં, રૂપિયો પરે હો આલુ કેતા હોય તો.
તું ભાઈ અત્યારે મગજની પથ્થર ફાડ્યા કરતા અંધારું થવા આવ્યું છે, પેલો હજી આવ્યો નહીં.
કોણ કોણ જીઓ?
શોમલાન પોણી ભરવા મોકલ્યો છે, તરસ લાગી હતી.
પાણી ભરવા જ્યો કે ખાટું પાણી લેવા જ્યો?
મને તો ખબર પડી. અલે પોણી ભરવા ગયો અલ્યા, ઓય ગેંડા કોક ગોટતા હોય કે તરસ ના લાગે?
આ પોણી ભરવા હવે હોજ પડે, કોઈને પોણી પીવાનું મન ના થાય. આ પેલું જ પોણી, આ પોચ વાગે ને એટલે પગ તમારે દુખવા માંડ્યા છે હવે, એટલે પેલું પોણી લેવા ગયા છે હવે.
અલ્યા એવું નહીં લે અર્જનિયા, મને તરસ લાગી, તારે બેહવું હોય તો બેસ, એટલે આવતો જશે હવે.
બે હવા દે એટલે
ઓય બેહીન શું કરે તે? તો હું ઓટો બોટો તો મારી ખેતરમાં જઈને જા.
મને પણ આવતા તો પોણી પીજો હોય તો તમે મારે પોણી પીવો તો ને થોડું.
તરસ લાગી તને?
તરસ તો જોરદાર લાગી છે.
હારે તો બૂમ પાડું હું અત્યારે, તું હેડવાન કર.
અને પાકું ને એંડા ગોદવાનું
એંડા ગોડવા પાકું પાકું ગોડી નાખીશું.
પણ આવું કોમ નહીં થાય, આવું નહીં ચાલે હો.
અરે આવું એક નંબર તો કોમ કરીએ, આવું ગમમાં નાખે તો કોઈ ઓર્ડર નહીં આલા મારું. અરે મોજીલા મજૂરોની અમારી ઇજ્જત ઉતરી જશે.
તમે હું પૂંછરું મોજીલા મજૂર કોમ આવું ઢીલું ઢીલું કોમ કરો, મોજીલા મજૂર છે કે કોની નોમ પાડી દીધું તમારું?
અરે બીજું કોઈ નહીં, પણ મને તરસ લાગી છે ને એટલે ઈંડા આગળ આગળ ગોડું છું. ગોગરો હુકાઈ ગયો છે, ચકલી બેહી ગઈ દેખાય.
એ તો મને દેખાઈ આવે. હમ
કશી વાંધો નહીં, તું તારો ખેતરમાં ઓટો મારી ભાઈ, પોણી આવે એટલે બૂમ પાડું છું.
પોઈને તમારો નંબર હોય તો આલો હેડો, હું ફોન કરી દઉં તમને ઘેર જઈને હોજે.
એટલે મારા ફોન તો પેલો અડધો સફરજન ખાઈ જાય એનો મોબાઈલ ખરો કે પાછો પેલો એ વળી એવું એ એપલ બેપલ ખબર ના પડે, પણ મોબાઈલ પાસે અડધું સફરજન ખાઈ ગયેલું આવે મોબાઈલ.
ચિયો એપલ? હા, મોબાઈલ ચોપોય નહીં હોય બે કયો
મારા શુમા બેન ફોન લાવવાનો, લોકોના એંડા ગોડી ગોડી
ખબર જ કેટલામાં ફોન આવે હેર્યો, દોઢ લાખ રૂપિયા થાય.
કેટલામાં આવે? દોઢ લાખ રૂપિયા.
જોયા કદી જિંદગીમાં?
જોયા તો નહીં પણ કોક કરીશું.
ચલો વજન આવે ખબર હે?
અરે ભાઈ તું જા ના થયા યાર, મગજની પત્તર ફાડ્યા આગળ.
સારું બધું એ બધું જવા દો. મારા એક કોમી આવશે ને તો તમે બાર મહિનામાં એપલ ફોન લાવી દેહો, એટલે કીધું કાલથી આવી જજો મારામાં અંડા ગોડવા.
સાચું કે? હા
સાચું કહું, સમજીને પૈસા તો હું પચાસ રૂપિયા હાલે તમારે હોજે પીવા માટે રોજ પચાસ રૂપિયા લઈ જવાના મારે
ના, પણ પાંચસો રૂપિયા એડવાન્સ આલવા પડેલા,
સારું તો સોમલો બે જણા હોજે મારા ઘેર આવી જજો.
ઘેર આપવું પડશે.
ઓહો, તાર હું તમારે હોમાં પગે હાલવા આવું?
કશો વાંધો નહીં, આવીશું હજુ બે જણા. હાશ, એક ઓર્ડર તો મળ્યો. જો કે સોમલાનો ઓર્ડર લેતા ના આવડે, પૈસામાં ખબર પડતી નહીં, અને પાછા કે એક નંબર કોમ કરીએ હે. ડફણા જેવો છે એ. વળતો થયો કે ના થયો?
આ રોમલો મને લેવા મોકલ્યો કે ઠેલી લઈ આય સોમલા, તો સુધી હું ગોડું છું કે હા ઠેલી લઈ આય. ઠેલી તો હું પીને આવ્યો, પોચ પીજો પોચ, આ છઠ્ઠી લાવ્યો એના માટે. પણ આમાં એમ એવું હજુ ઓછું પડે અમારે તે ના હોય ને અડધું આમાં પી જાઉં અને એ તો હું વેઢી વાળ લઉં, કોક કરું નહીં લાગતો કરી દઉં. પેલા ઝાડવા પાસે જઈને થોડું મિસ કરી દઈએ. રોમલાનો શી ખબર પડવાની હે? તાપમાં અમે કંટાળ્યો છે, બરાબર નો કંટાળ્યો છે એનો તો. પીઝા બે ફોનમાં કહી દેવાનું કે તો ખાટું આવ્યું તું આલી જ છે, તો અહીં ખાટું જ આલી જ છે, એવું ખબર પડવાની ને. લા અડધું પી જવા દે.
પછી જવાય. એ તો ગોટ છે. અલ્યા તારી અવળી તોડ નાસી બે ભોનમાં ભોનમાં ઠેલી અવળી તોડ નાસી. હું તો સોરવાની હતી. હવે શું કર્યો? બૈલા ને તો ગોઠવાય ના દો કે તૂટી જીતું. બે અહીં પીવું. આ ઓછું થઈ ગયું લે. આ તો આટલું તો લઈને ના જવાય રોમા માટે હો. નકઈ રોય પાછો થાકેલો છે. આટલું કે ચોય લઈને આવ્યો? લાય પેલા ઝારવા પાછા જવા દે, પછી કોક કરીએ. આ બરાબર, હવે કમ્પ્લીટ. હવે ઠેલી દેખાય છે હો. હવે રોમાને જબરજસ્ત ગોઠ મારી આપી દઉં.
અંધારું થઈ ગયું લે, પણ સોમલો ચમ ના વર્યો? મને લાગે ચોય ફૂલ ડહીન ચોય ઊંધો તો નહીં થઈ રહ્યો છો ક્ષેત્રોમાં? મને એવું જ લાગે છે. લેવાય કોણ જાય? અરે મુવો પાર આવ્યો.
રોમા માર ભાઈબંધ,
હઈ લે, આવ્યો તો ખરો લે, પણ આમ તો ગાડી એકસો આઠ ઉપર જાય છે.
લે માર ભાઈબંધ તારા માટે લાવ્યો જો
એટલે આ હું લઈને આવ્યો?
દારૂ.
એ તો મને ખબર છે તું દારૂ લઈને આવ્યો છે, પણ આ હું હોય એમ કહું છું.
અલ્યા તો હે ને હું આવતો તો ને તે ભૂઈ પડી ગયો તો લ્યા. તે પેલો કોટો નહીં આવતો, ફોડું પડી ગયું, તે ફૂટી ગઈ હતી, તે ઢોળા તો નહીં દીધું.
અને તને પૈસા કેટલા આલ્યા તે? મેં પચાસ મી આલ્યા હતા ને ચાલી તારા જોડે હતા, અને તું એક જ લઈને આવ્યો લે મારા માટે.
અલ્યા કડક માલ છે,
અરે કડાક હોય કે ઢીલો માલ હોય, આ હાથ વાગ્યા લે, અંધારું થઈ ગયું. આ કોઈ માણસ છે લે ખેતરમાં, અને હું ઊંધો થઈ રહ્યો લાલચમાં. પેલો આયો તો અર્જણીયો ખેતરમાં, તે કે મને પાણી પીવા બોલાવજો એકન.
કને પાણી પીવા
અલે અરે પૂછતો તો કે શોમો કાકો થઈ ગયા. મેં કીધું પાણી ભરવા ગયો, મને તરસ લાગી. કે ના, એ તો બીજું પાણી લેવા ગયો.
કે બધે તારા તો કે પાડા પાડીને પૂછવાનું આવે છે.
પણ તું એક ચમ લઈને આવ્યો?
અલ્યા કડક માલ છે અલ્યા, પચાવાળું છે.
તારું થોબરું તો જો પેલા થાય હે, આટલો બધો ડહી જાય ભોને હલે તને. આ ગોડવા રાશી ઊંધો પડી જાય કે હવે મારા માટે રાશી તું?
તું જા. આ તો જો પાવા કદારીએ ચો જાય અને એંડો ચો જાય જો ખાલી.
પણ શોમાચામાં આવું કરી લે તી મને એક જ ચમ આલી, એ પાછી અડધી.
અલ્યા પણ પીતો જો ચેવું છે, પેલા પીતો જો મુરાડી, પીતો જો, કડક માલ છે લ્યા રોમા, કડક માલ છે જો.
તને ખબર છે મારા કેટલો જોવે છે? કમસે કમ હોજે મારા લગભગ ચાર જોઈએ, તાન તું મને એક જ આલે અને એ અડધું અને અડધું ડહીને આવ્યો તું.
સો રૂપિયા લેતા બરાબર, તે પચાસ રૂપિયા તારા માટે લાવ્યો, પચાસ રૂપિયા મેં પીધું.
હા, ચોકા પૂંછડા પચાસ રૂપિયાનું, આ વીસ રૂપિયાનું એક લઈને આવી, મથી અડધું કઈ નાખ્યું.
અલ્યા કડક માલ છે લ્યા, પચાસ રૂપિયાનું યાર પીઝા કે યાર તું તો લવાની બહુ કૂટે યાર.
બહુ
ખાલી જોજે, ખાલી દહનો ભાવ ના બતાવ તો કે ખાલી મને
બોલવાની એ ફોન છે લે, તોતરો મારી થઈ.
અંડા ગોડવા દે. આગળ જતો રા.
અને આવું કરે લે. અરે હરખું ગોટક તારું બેટ જાય હે ને, હરખું ગોટક લે. પેલો મારી નાખશે લે આપણો લે. ચાર દાડાના ઈંડા ગોડીએ છીએ. મને લાગે કલાકમાં ખેતર પતી ના જાય એવું જ લાગે. કશો વાંધો નહીં,
કલાકમાં તો રોમા ફિનિશ.
જોઉં છું તારો કડક માલ છે એવો છે. હા હા હા, ચમ આવું લાગ્યું લે? મને લાગે એંડો ભૂઈ નહીં પડ્યો, તું ભૂઈ પડે છે.
રોમા યાંડો ભૂઈ પડી ગયો, યાંડો ભૂઈ પડી ગયો. જો ખાલી જો,
થોડું ભોન મળે કે ઊંચો કઈ લઈ જવું પડશે મારે. અલ્યા એવો આબરૂ કાઢે લે, હરખા એંડા ગોટક લે, આપણી આબરૂ જશે લે ગોમમાં લે. આપણે મોજીલા મજૂર છીએ.
એટલો બધો તો કઈ હું પી નહીં જો હો,
એ તો દેખાય જ છે તારા ધૂંધા ઉપર જોઈ.
એટલો બધો તો કઈ હું પી નહીં જો. વાત કર તે. હા હા, કેવું લાગ્યું રોમા?
આ મને એવું લાગે કે ફટકડી વધારે નાખી દીધી અંદર.
ઉકળતો ને ઉકળતો આલ્યો એટલે ભઠ્ઠા ઉપરથી આલ્યો.
શોમાં જિંદગીમાં તારા પર વિશ્વાસ ના કરું, માતાની સોગંદ બસ. તને લેવા જેટલું મોકલ્યું તું ને એક લઈને આવ્યો. આમાં મારે ઊંઘી જવું પડશે આવું ના આવું.
અરે પણ ખાલી તું જો હમણાં વાયરો છે ને, જો તો તારું વાસો બોસો બધું ફરવા ના મળે ને રોમા તો કેજે.
હારું એંડા ગોડે હેડ, હું થોડી વાર બેહું. કદારી એક જ લાય, એક જ છે આપણા પોહન તો.
હાર તું તમ તાર થાક ખા, હું આવા ના. જો તું એ ગોડ્યા કેટલા ગોડ્યા?
ગોડો આમ તો ચકલાય ગોડી નાખ્યા.
અડધું છે તો તો ગોડી ગાલ્યું ને રોમા,
મને લાગે વધારે થઈ ગયું એટલે ગોડ્યા હા દસ એંડા ને અડધું છે દેખાય હોય ને એ તો હવારે ખબર પડશે.
અડધું છે તો આપડે બીજું રાખ્યા તારા.
કશું રાખવું નહીં, તું ગોડવાનું કર. એ તો અર્જન યાર રાખ્યા તું એટલો ગોડી ગયે.
હા તો હું ગોડું હેઠ રોમા.
શોમાં લાફો મેલે હમણાં.
હું થયું હું થયું માં ભાઈ બંધ હું થયું?
ભાઈ બંધ તો ભિખારી કર્યો લે તીએ.
પણ હું થયું એમ તો કે હું થયું હું થયું તે અંડા તો ગોડું છું,
તું એંડા ગોડવાન કરજે થોડા. અરે અંધારું થઈ ગયું લે, આ હરા હાથ આઠ વાગવા આયા લ્યા.
એ અંડા જ ગોડું છું
બસ જાય હલે અરે લે તો તારું બેટ જાય. અરે શોમાં અરે કોઈ નાટક ના કરે તો સારું છે. પેલો અર્જનિયો આવી જાય એટલે હમણાં પોણી પીવા તો જોઈ જાય તો આખા ગામમાં વાયરો ફૂંક્યાડ્યો.
રોમા. એ રોમા ચમ આવો થઈ ગયો લે રોમા?
શોમાં એક કોમ કર આપણે. અરે એ શોમાં એક કોમ કર, આપણે એંડો ને ગોડો રાગ રાગ ઘેર હેડી એટલે કે માતાની શોખન તને ઊંચો કરી મારે ઘેર લઈ જવું પડશે.
ના રોમા, એમ તો કોઈ દારૂ હું એ પીધો, દારૂ મને નહીં પીધો. વાત કરે છે તે તને કેવું લાગે?
અને ચમ આવું લાગે લે, મોટકા ચમ આવા આવે આમ ચોણી આમ ગોતેરો બરતો હોય એવું.
એ તો પેલું શું કહેવાય, પેલું શું મિલાવવામાં, ફટકડી મિલાવવામાં આવે કે ગોળ મિલાવવામાં આવે?
હા
વધારે થઈ ગયો ગોળ લાગે, ઘરે લાગે, ખાટો લાગે.
તું તું ગોડજે અને ના ગોડવો તો ઘેર હેડ.
ના પતાઈને જઈએ શેતર.
પતાઈને જવાનું.
આ આજ તો પતી જા, આ શેતર ને બે તો બધું પતી જા.
હા હા પતી જાય.
આ તો
કદારી છે બાદ મારા હે તને ફોન છે.
આઠ નીકળી ગયો,
આટલો તો મી પીધો હોત ને તો એક દસ મિનિટમાં આખું ખેતર હું ધૂપાણી નાખું લે. અરે હું કરે અરે હાય હાય લે શોમાં.
નીકળી ગયો.
હવે તારું ભલું થાય, ઊભો થાક પણ હવે નહીં ગોડવા હેડ જે પૈસા કંટાળ્યા છીએ.
એ એ મારા ભાઈબંધ, એ મારા જીગરી ભાઈબંધ, તું કાળો તમ થઈ ગયો?
કારો
કાળો થઈ ગયો ને યાર, આટલો બધો દારૂ તને પેલો એક વાર કાળો થઈ ગયો યાર.
શોમાં તારું ધૂંધું જોઈને હું કહું હવે કારો નહીં થઈ ગયો, તારો ભા અંધારું ગપ થઈ ગયું છે. આઠ વાગવા આયા તાના
એવું છે? તો મન તો દન દેખાઈ રહ્યો.
તને દંડ દેખાય હે? તું મારી આબરૂ ના કરશો. આપણે ઘેર હેડો, આપણે એંડાની ગોડવા કે ફેંડાની ગોડવા? સવારે શાંતિથી આવીશું બે જણા. લે હેડો હવે હેડો.
એવું છે? એ રોમલા,
ઓ મરકા હેડ ફટ લઈને ઘેર અંધારું ગોપ થઈ ગયું. ઘેર જઈને રોધીને ખાશું કેટલા વાગે?
રોમલો છે ને એક જાતનું નફટ.
તો શોમાં
અલ્યા રોમા નકલે આડા ગોડેલી.
અરે પૂંછડામ જ્યાં તારા એંડા ને બેંડા સવારે આવી ગયું શાંતિથી ગોડવા.
અરે હા, આ તો મારે બહાર જવાનું છે લિયા.
અમે તારે ચિયો હગો સાથે તું બહાર જાય પાછો કાઢી નાખેલો છે ને આખા ગામમાં એક નંબરનો.
હા મારે તાર પેલા શું કહેવાય?
શાંતિ રાખ હવે, શાંતિ રાખ. મિત્રો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આગળ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો ફક્ત મનોરંજન માટે જ છે, એટલે કોઈને ખોટું નહીં લગાડવાનું. અને દારૂ હાચુકલો નતો, એ તો ચાની થેલી આવે ને અમે પોણી ભરી તું. હવે <laughs> મોજ મોજ.
ઓહો મિત્રો, મજા પડી છે, મોજ મોજ.